માર તો હવે દારૂ પીવો જ નહીં ભાઈ, કશું પીએ જ નહીં કરું. અરે આ દારૂ ચેટુરિયા પીને આવીશું.
દારૂડિયો કોને કે છે?
તને.
મને ભૂલસ કહું, અરે પીના શું હતા અત્યારમાં તું તી?
હા. તું ઈ પીન, તું પીવા, મને પીધો.
દરરોજ મારા હંગાત આવસ ને ત્યાં ખેતરના શેડે અપાવ ભૂલી જાસ કહું.
આવતો તો કાલનો નહીં આવ્યો.
નક્કી તું પીને આવ્યો છું અત્યારમાં.
કાલનો નહીં આવ્યો, બરાબર? મેં બંધ કરી દીધું પીવાનું. જો લથડિયા મારા, મારો હારો ચેટલો બે.
લથડિયા નહીં મારતો હું, લથડિયા નહીં મારતો.
એ તો જોયું, લથડિયા નહીં મારતો.
એ તો છે ને અત્યારમાં દારૂ નહીં પીધો ને એનો નશો ચડ્યો છે મને થોડો.
નહીં પીધો એનો નશો ચડ્યો?
હમ હમ
હજુ પીન બેઠા હોય તમે તો આટલા ગોલટે ગોલટે મારતા મારતા જતા રહો ને અંબાજી.
આહુ લઈ બેઠા હો.
એટલે આપની લતા આવી ઠાકરી બોસાય. હા ઠાકુરે દારૂડિયા.
હું શું કહું?
તું જે કહેતો હોય તને ખબર, મને નહીં ખબર.
અહીંયા ચમ બેહી રહ્યા હો?
મેં દારૂ છોડી કાઢ્યો હો, તે ડોશી ઘરમાં કાઢી મેલ્યો કે મને નહીં ખબર કે તું કાઢી મેલ્યો, એટલે જ મેં બંધ કર્યું. મારા ડોશી કે તું તને કશું મળશે નહીં કે આવો ઘરે.
એ બધું મેલો, હું તમને શું પૂછું ખબર?
હા, તું મેલી દે આપણે હંગા હંગા દારૂ.
હા, હું તમને શું પૂછું ખબર?
બહુ નહીં હારે બુડે દારૂડું.
અહીંયા ચમ બેહી રહ્યા હો?
એની ફેર કીધું તઈને ફેર.
એ મારીશ નહીં, હું તમને પૂછું એક વાર ને એ બધી વાતમાં મૂકો.
હા,
એ ચમ બેહી રહ્યા હતા?
હવે મગજ ગરમ થયું છે. હવે આ હે ને ભલે લાકડું હું ડોબાને હારવા બેહાડી રહ્યો, પણ હવે તને પડી જશે, બૈડા લાલ થઈ જાય.
ડોબા ના હારા બેઠા છો ઈ હે એટલે મેં કહેતો બેહો, હું કોમની વાત કરું હેડો. છે ને આપણે જવું હો પીવા?
એટલે મેં બંધ કરી દીધું કશું.
શું બંધ કરી દીધું હવે? કાલ રાતે તો પીવા આવ્યો તો મારા હંગાત.
કા રાતે એ પછી ચેલો ટાઈમ થયો એમ કેતો તું મને?
ચેટલો થયો? હવાર પડી.
આખા 13.5 કલાક.
13 કલાક થઈ ગઈ.
13.5, 13 નહીં, 13.5 કલાક છે મારે પીધે.
હા જો 13 કલાક થઈ ગયા, પીધા વગર ચાલતું હશે?
ભલે કઉ છું બંધ કે બહુ સાચું કહું, ચોટાડ દે આવ્યું.
એક વાત કહું તમને, જો હું ઉભો થતા બે હશો
બે
ઉભા તો નહીં થાવ નહીં તમે પાછા.
બે
હું શું કહેતો હતો?
તને ખબર.
એ ચમ બેસી રહ્યા હતા તમે?
ના, મારતા નહીં, મારતા નહીં, હું કહું હેડો
હવે આ હે ને હા
પીવું હેડો ને, એ તમારા વગર મજા નહીં આવતી.
એક કામ કર, તું જાતે પીએ જા.
શું એ હું જાતે પી એમ નહીં કે હું
હા દારૂડિયા ના પાડ્યું કઉ છું, બંધ કરી દીધું છે.
લે, હું જાતે પીશે હવે હેડો ને તમે. હું તો શું પીવડાવવા અહીંયા છો મને? તમે ના પીવાતા તમ તમે તે પી ગયો, હું પીશ. અને હોપરો આજે તો કઈ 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 એ હોપરો આજે તો કઈ અલગ લાયો હું.
હવે હું ચોટલ દે, હવે આ ચોટી જશે. કેવું લાગે
જો હે ને, દારૂ છે અને મય ઝંગાત ખાવાનું જેટલી બધી આઈટમ છે ને મને યાદ નહીં.
નહીં? આપણે કશું કરવું તો હાલ દેજે, ગમે તે પીધો. તારા ચા બા પીવા જઈએ
આયો તો આમ નહીં માનવાનો, આને ગમે તેમ કરી લઈ તો જવું છે મારે.
શું કે
એમ કહું છું કે હેડો
નહીં માનું તું? અપાઈ હું ભમાવટ કરી પેલી ચાલુ કરી દે.
એ આવું યાર, ભાઈ બંધ થઈને તમે આવતા નહીં.
જો આ આગળ જો 1 2 3 4 4 હોટે પર છે. 7 4 4 છોડી મેલે.
હા, શું કહેવા છોડી મૂકી
તને ભૂડા ખાલી ખોટું તું ભાઈ શું મારો, તને મરાય નહીં, ખાલી ખોટું પછી પેલું એ થાય. અને તું મેલે જ દે, હાથથી પી, હાથથી મેં બાર તો આ પાર દે હોતરા.
પણ યાર આતે એ મેકી દઉં તો ના
લે હડો ચા બા પી આઈએ હડો.
ચા પીવી યાર, ચા પીએ તારા આજે.
લે આ તો પેલા બાકર લ્યો છે. એ એ કઈ બાજુ?
અરે ધનજી કાકા તમનું
હા ભાઈ, અમારે તો શાંતિ બકા. કઈ બાજુ જાવ છો?
અમે ચા પીવા જઈએ છીએ, ચાલો આવું હોય.
ચા પીવા?
હા
ચા પીવા મારી પોટલી પીવા જતા લાગે.
શું કહો?
જો
શું કહો?
પોટલી પીવા ને
ચા પીવા ચા.
અમે ચા અમે મેલ દીધો દારૂ હો ધનજી કાકા, હવે પેલું એ ના કરશો.
ચા ચા ને તો ખબર પડે ને. ચા ચા આમ રક્કા બી ઉતારી કપ ઈ
ચા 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 આવે ને, હા એ વાર
તો ગંધ સી નહીં મારે.
આ રહ્યો આ વાડમાં ગંજ માટી
તમે પીને આવ્યા છો.
થોડી લિમિટમાં બોલ બરોબર. કાકા શું ઇજ્જત થી વાત કર થોડી.
હા હાર કાકા, આ કોક આ તો આ પડ્યું હશે કોક કરતા તોય.
શું લે હમું ચેમ બોલા
એ કોણ કોણ છે લે આ?
કાકા છે થોડું વ્યવસ્થિત બોલ ને. મેલ
કાકો જા. આ વાંધો ના ભરે લે, આ બગાડ છે તને.
કાકા?
એટલે આ હા ને અમાર ભાઈબંધ હો,
આ હો
એવું કશું નહીં કે છે, અમે ચા પીવા જઈએ.
અમે ચા પીવા જઈએ હેડો.
પીવી છે અમારે
પીતા પીતા નહીં કે પડશે તો આ હોર પડી જશે આને.
તમારે પીવી?
તે ચા પીવા જઈએ છીએ.
ચા પીવા જઈએ.
દારૂની વાત કર, જો પીધો ને આ ઘેર આવજો.
લે કાકા અમે નહીં પીતા, કાકા અમે નહીં પીતા, અમે જઈએ હેડે.
આના સોનિયા જો પીના ને એટલે તમારી વારી છે આજે.
લે કાકા, અમને સમજાય ને યાર, એક જોઈએ ચમ આમ કરી રહ્યા છે આમ
એ ઉપર વાગુ સમજાય દે આને,
સોનો રે સોને સોનો
નહીં પીવા જતા, એક ફેર કીધું અમે
સમજાય થોડું.
સોનો. અલે કાકા કહેવાય, કાકા કહેવાય, પણ કાકા તમે
મોટાની માન મર્યાદા કરતા શીખ પેલા.
તો કાકા કે એટલે જવા દઉં
મગજ હટાવો, નહીં પીતા.
આ પીનો એટલે વારી આજે.
લે કાકા નહીં પીતા યાર.
ચલો પડમ તાની મારે એક વાર
યાર
સમજાય યાર,
ખાલી પીના હોય તમારા
લે
પકડાય છે યાર.
સોડિયા ના પડી જોઈ લેજો.
યાર ના તું આવતા ને પછી મોઢે ના લાગતા મારે.
આ તું ઘેર એટલે તારી વારી છે. પીના એક વાર ખાલી લેજો, હોટ ના પાડતો ત્યાં જે. તો આ પીઝા વગર આની હાલત જો. પી તો આવડ તો આવશે ને.
તારો કોઈ આજો આવો ને આવો.
પણ તું આવો અવાજ ચમ કાઢીને બોલે?
એટલે અત્યારે ઊંઘમાં શું, હું ચા પીવું એટલે હરખું થઈ જાય છે.
હા, મારા હારા ધનજી કાકાએ બધો મૂડ બગાડી દીધો. ચા પીવાની ઈચ્છા થઈ હતી, મૂડ ખરાબ કરી નાખ્યો. હવે પીવું પડશે પાછું.
ઓ હા, પીએ ચા.
તું તો તૈયાર હતો ને ભૂલા, મેં બંધ કરી દીધું.
પીવા હતા તો કેવા આવ્યો હું તને.
પી કાઢજો.
હો.
નવી બોટલ લેતા તું લાવે.
હું તમને એવું કહેવા માંગતો હતો, ત્યારનો તમારે તો આવ્યો ને ત્યાં હું એ
મને યાર 13 કલાક થઈ ગયા, મને તને ઈચ્છા થતી હતી પીવાની.
એટલે તું આ લાકડું લાય.
ઉભો રે, મેં
બસ ત્યારનો વગાડ હતું.
પી લાગશે. હા, આ મસ્ત જગ્યા છે.
લેવા કોણ જશે?
તું નતાય મળી જશે.
હું લેતા આવું, તમે બે આવો.
સારી જગ્યા. હા, સારી આવશે તું. અરે તું પીધેલા એવો તમ સાઈડમાં હેડ, આમ સીધો હેડ ને સીધો હેડ.
તારે ખબર ના પડે ત્યાં મને હંગાત લઈ જવો.
પણ હારું પીધા ભાઈ એમ કોક અલગ જ મજા આવે ને. ચોઈ લાવ્યો તો આવું?
આ પેન.
આમ સીધો હેડ ના.
લે પેન.
આ બધું સુગુના લીધે તું ખબર, પેલા ધનજી કાકા લીધે.
કાકા લીધે આ બધું થઈ
ન કઈ મેં તો બંધ જ કરી દીધું. અલ્યા મારું હારું, મારી તો પોમરી ખાઈ ગઈ.
હા, ઉભો કરવાની ઈચ્છા થતી નહીં લાગતી તારે.
હા, લાય લાય, ઉભો કરો યાર. તે હાથ લાય ને, તે હાથ લાય. શું જો લે આ બાત શું?
આગળ આજે વધારે ચડી ગયું છે.
હાથ લાય. હાથ લાય ને.
લે આ રહ્યો, લે અહીંયા છે.
લે જો હું તું.
લે આ હોમે હું ગરમ ગરમ હોમું કઈક દેખાય.
તું આય ઉભો રહીને હું તો હેડ્યો.
આ પેલું શું છે હારું?
આજે મારો કાકો મને તો ધીબાનો જ છે બરોબર નો.
દેખાતું નહીં.
માર ખાઈ લઈ આઈને.
પેલું શું આલું તાપમાં? જાજે આયો મારા આ મૂકી નાહી ગયો લા.
અહીં અને આઈ રહ્યો.
તે ઉભો કરવા ના આવ્યો.
ઉભો થા. મારો કાકો મને ધીબાનો, આપણે બે માર ખાઈએ, બરોબર?
શું દીબામું નહીં?
તું તો શું જ તે, પણ થોડો સીધો હેડ ને.
સીધો યાર જો, હું નહીં યાર તો સીધો આમ જો, આમ નહીં યાર તો જો.
હા, તું કહું ને.
મારો કાકો અહીંયા તો બોલો નહીં, હા અહીંયા દાદો,
એમને ઓહ, બહુ બોલતો હતો. હા, આજે ચો નાહી ગયો?
અહીંયા દાદો મારવા આવ્યો. મન કે તું ચા પીવા નહીં પીવા જા, હું ચા જ પીવા જતો હતો.
એ તમે આવી કેમ ગંજાય આટલું બધું?
શી ખબર આમ હા ને.
આપણે તો પીતા એ ચમ દાવ જેવું ગંજાય છે?
આ ચપ્પલ પહેરાતું નહીં.
હા, આપણે પીતા નહીં, ચમ આવું દાવ જેવું ગંજાય?
લે, માર ચપ્પલ પહેરાતું ચમ નહીં રે? તું આટલો બધો ગંધાય છે તમને હવે નહીં?
નહીં લે, એવું નહીં.
ત્રણ
આ પેલું ગંધાય ઝાડ.
એ ઝાડે ને મને તો તાર ઉપર જ શક છે, તું ના નહીં લાગતો.
એમ નહીં કહેતો, જો વાપરો એટલે આવું હું કહું, પેલો તારો કાકો ધનજી કાકો ચો છે તારો?
હા, કાકો મારો ધનજી કાકા. તું હાથ પકડ, મારો હાથ પકડ બસ.
એ તને હેડતા નહીં ફાવો આગળ.
તું સીધો યાર ના જો, હું નહીં યાર તો સીધો જો.
તને હરખું હેડા છે ને, હું તને લઈ જાઉં સીધો ને સીધો હેન.
આ હુખડી મસ્ત ના જો, અહીં રસ્તા વચ્ચે હુખડી કોકે મેલી.
એટલે લાગે તાર કાકા અહીંયા આવી.
જો હુખડી હારી લે ખા.
તું ખાતો
પણ આ તો આપણે નશામ છે, બીજું કોક હોય મેલ દે.
એ આપણે ચો નશો કરીએ છીએ તો આ બધું ખાવાનું.
હા, આટલું નાનું ઝાડ કોને બનાવ્યું? ઝાડ તો મોટું દઈને ના હોય.
હેડ સીધો હેડ તું એ તો અત્યારે
સીધો યાર ના તું આમ આમ જવાનું આપણે આમ.
આમ જાય.
હા, મારા કાકા જોડે માર નહીં ખાવાનો તારો.
હા, હેડ માર નહીં તો માર હાથનો માર ખાતી હું ભાભી લેજે, કોઈ દા હું માર ખાવ એવો નહીં.
એ મારા કાકા છે, વ્યવસ્થિત બોલ બરાબર.
ભાભી લેજે. હા હા હા, બહુ ભાભી એ બધા બોલ્યો.
હા જોઈએ છે બરાબર. સીધો યાર ના તું સીધો હેર.
તારો કાકો બધા બોલ્યો ને,
આમરે હાથમાં
તારો કાકો બધા બોલ્યો ને,
આ
તારો કાકો બધા બોલ્યો ને તો આ હાથે હાથે ભૂખ નાખી હગલે.
તું માર કઈ છે,
જોઈએ
તું જો જતો રે.
તો કાકો જોજો, આપડે હતા, આપડે નહીં ખોરવો. કાકો જોજો ખોરી ના.
જો હા, ઉભો રે, ઉભો રે, સીધો સીધો ઉભો રે.
હા, ઉભો રહ્યો.
જો પેનમાં કાકા બેઠા બરોબર. હવે આપણે જઈશું ને એટલે આપણને પેલા તો દીપશે જ તે, એમને ખબર ના પડી જાય આપણે પીને. સીધો યાર જતો હું શીખવાડો અમે આમ જો આમ બરોબર.
સીધો એમ ના હે, આ સીધું પોલીસ ની જેમ,
તો આને માર ના શીખવાડી તું, મેં બહુ પીધું.
પોલીસ ની જેમ આમ સીધું હેડજો
જો કાકા આઈ ગયા બરોબર. સીધો સીધો ઉભો રે.
સીધો.
જમણો કાકા.
હા.
પીના ને તમે?
કાકા એ પીતા અમે તો બેડ બંધ કરી દીધું.
નહીં.
અહીંયા ઊંધું હું કામ જોવા છે?
અરે કાકા, આ વાત છે. હા કાકા, બોલો.
પીના ને?
ના.
જો
હા, એ તો આ ગધા યાર. હા, નહીં.
લે, અમે નહીં પીધું.
ના, ચો છે તારે ગધાઈ છે તારે દારૂ.
નાટક કરવા ના નહીં પાડી તને.
હા, તું વાત કર.
ના નથી પાડી લે તમને પીવાની.
લે, અમે ચા પીને આયા.
કાકા, અમે એને પહેલેથી જ નહીં પીતા, શું કહો?
એવું ના ઊંધા ભાઈ તો માતા વાત કરતા હતા.
ઓ કાકા, અમે મસ્તી કરતા, મજાક મસ્તી તો કાકા જોડે જ થાય.
હા, નાટક કરતા.
આ સીધું તું પી રહી નહીં નાખતી. તારું કેટલું પીને આવ્યો છે
તને ફેન નતું શીખવાડ્યું કે ચમનું સીધું ઉભું રહેવાય? હા, જો સીધો ઉભું રહે.
જો જો
જો કાકા, હું તમને કહું, બરોબર?
અહીંયા છે કાકા.
કાકા, મસ્તી કરું છું
લે
હું બે આવું, થાક્યા.
હું. કાકા, હું બે આવું.
એટલે પીને ના, તું તો ઉભો જ રે, તાર બેહવાનું નહીં.
હા હા, ઉભો રહો, બરોબર? જો હું તમને સાચું કહું તો અમે પહેલેથી.
અહીંયા છે કાકા, અહીંયા છે.
અરે કાકા, વાગે છે.
એ કાકા, એ કાકા,
મારા હારાઓને શું કરવું હવે? એ આવા દીધો
જો તને ના નહીં પાડે, મારા કાકા છે.
એ અરે તું ચમ મારા, હું તને બચાવું હું કાકા અમે.
ખબર ત્યાં પીને જ આવવાના હારાઓ.
બચાવવા તું મને. અચ્છા અચ્છા કાકા, થોડો ભાઈ બના મારો એટલે.
હા, તો તને બોલું હવે, હું બોલું ને.
હા હા, બોલ.
એ કાકા, વાપી આવજો મારી વાત તમે વાપરજો હશે ને.
આ બાય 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 બાય. આ તો
અમે
ઓય થોડા થોડા મારા કાકાને બીવડાવવાનું.
પાછો ઉભો રે, પાછો ઉભો રે થોડો.
એક ફેર કીધું ને અમે એમ નહીં,
માર વાત સાંભળ. તું બેસી જા બેટા, પેલા
અલે
એમ નહીં કહેતો.
નીચે બેસી જા, નીચે બે, નીચે નીચે બેસીને વાત કે, નીચે બેસી જા, નીચે બેસી જા.
વાપો મારી વાત વાપો એક ફેર. એ તો બે હાથ જવો પડે.
બાય.
કાકા, તમે આની વાત તો ખોટું ના લગાડતા
આ તું મને ખબર તારું પીના બંધ થઈ જા, તું બોલીશ નહીં.
તું બસ એ બંધ કરાવો.
કાકા. એવું અમે નહીં પીતા, મારી વાત તો ખોટું ના લગાડતા.
બંધ થઈ જા તો
અલે
મારો વાત વાપો વાપો
બંધ થા.
લે કાકા, વાગે હ.
બોલ.
આ બંધ થઈ જા.
કંદા, હું શું કહેતો ખબર છે? અમે નહીં પીના, એક ફેર કીધું ને અમે.
ઓહો, અમે પીતા જ નહીં કાકા, પહેલેથી જ અમે પીતા નહીં.
જો સીધો ઉભો રહી નહીં એક તો
જો
તું બેહી જા એટલે સીધો બેહાય, સીધું બેહાય છે, તું બેહી જા.
કેટલું પીને આવ્યો છે. અરે અરે ગામમાં મારી નાક નાક કાપી હરા હોય,
સીધું
એમ નહીં કહેતો જો કાકા,
મારી આબરૂની ફજીતી કાઢી નાખી પી પીન.
આ પોટલી છે એવી.
હા, ના ખાઈ ગંદા તું.
આપણે જાવું નહીં પીતા.
કાકા, અમે આમ નહીં પીતા, આમ કહું છું હું તો તારો.
અમે છે ને બાટલી વાળું પીએ.
બાટલી યાર એમાં અલગ આવે છે.
ના,
તો તને નતું સમજાયું
જો જો આઈ ગયું ને મોઢે આઈ ગયું ને,
એમ નહીં, બાટલી ચા ભરીને પીએ.
કાકા? એને હાચું કહું તો આ એકલા જ પીધું, મેં નહીં પીધું. હાચું કહું.
એટલે તો સીધું ઉભું નતું રહ્યું, તો આમ બેસી ગયું તું વાડમાં.
એવું નહીં કાકા, ચમ મારા.
ના
કાકા આવી છે, આઈ જો આઈ જો, આ જો ચેટલું પી ગયો છે, આમ બેહ્યા નહીં એક તો.
અરે કાકા, મસ્તી. હા, સીધું ઉભું રહેવાનું ખબર નહીં પડતું.
મારીશ ને, નકર તારા કાકા અંગત તને મારીશ હું ખોટો, સમજી?
લે તું મને મારીશ?
જો તારી હવે તો કાકા ને કેવું કે છે જો.
હા, તું મને મારીશ?
અરે શું છે?
જો
હા ભાઈબંધ છું. હા ઉભો થયા તો સાહેબ, આ શર્ટની હાલત તો જો.
જેટલું પીના ઉપર હે, ઘેર ઉપર તું તારા ઘેર ઉપર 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 તારા ઘેર
લે લે.
હું એમ વાત કહું,
ઉપર તું ઘરમાં ઉપર, ઘરમાં ઉપર.
હા હા, જાઉં છું કાકા. હવે ભાઈ બોલાવજો ને,
આમાં
એ કાકા અહીંયા છે
બરાબર? અરે
મૂકવા આવે છે મને આર્યો.
નહીં, મીકવા જવું ઉપર, ઘરમાં ઉપર તું.
આ દોટમાં આપણે.
મારા આ પીના હવે માફ નિકાસો, મારે પીવા જવું પડશે.
કાકા પીવાની વાત કરો તમે
ઓ કાકા, એવું ના હોય, બરાબર?
એકલા એકલા.
જો હું તમને કહું, બરાબર?
જો
જો થોપરો પેલા
અહીં અહીં જો અહીં.
તમે અમને ના પાડીને તમે પોતે પીવા જાવ ના ચાલે.
તો તું રોજ જ નહીં પીને આવતી?
ઓ કાકા, અમે ખાસું ટાઈમ જો
હા, કેટલા થઈ?
એમ નહીં કાકા,
કાલ રાતે પીને આવી તું.
હમણાં ને 30 મિનિટ થઈ.
લે કાકા મારી વાત સાંભળો.
30 મિનિટ.
લે કાકા, આ બાદશાહ આઈ રહ્યા જો.
હા જો હું
એ અહીંયા છે કાકા ને બે ને કે ગવડા હાલે ને તો ઉતરી જશે.
અરે કાકા, આ રહ્યા કાકા.
નહીં કાકા વાબો મારી વાત સાંભળો.
હાલો આપણે બધા પીએ, હાલો હાલો.
પૈસા તમારે આલવા પડશે.
તમે પીવું હું મસ્ત ના પોટલી નહીં, આવું મસ્ત બોટલ બોટલ લાવો.
હા, આંગે છે ને બોટલ પડી આવડી મોટી જો.
એવું જ પીવાનું એવું.
અમે અત્યારે વધ્યું છે તમારે જેટલું.
હા, બહુ મસ્ત ને. તમે હેડો ખાલી હેડો. લચવા દે.
એ અહીંયા એ આ જો કેટલું રેડીને આવ્યો છે.
લે હેડ લે હેડ લે લે.
એવું તમે રેડજો એટલે તમે મારા જેવા.
અરે અમને મારે જ લઈ જાઓ.
જો.
આમ હેડ, આમ માર જોડે આમ હેડ.
એ આજે મને કાકા આવી
અરે હાય
હા, હરાન મારે જ લઈ જવા પડશે.
જાય છે.
નરું પીપી રાખો, પીપીને જ આવે છે.
કાકા, આમાં બહુ મસ્ત લાગે હો.
એ કાકા મારશો નહીં યાર.
હેડ આમ. નરું પીપી નાખો તો હેડે આવે છે.